હું તો એક ગામડાનો નાનો એવો માણસ છું, નાનો એવો ખેડૂત છું. તમે બધા ભણેલા ગણેલા હશો, રૂપિયાવાળા હશો, જે હોય તે, તમે હેઠા બેઠા છો, હું આ ઉપર છું. આ વાત એમનામ સમજાય એવું જ નથી રામ. આના માટે સદગુરુ જોવે. આવડી મોટી કથા બેહારી છે, જીવનમાં ઉતરે નહીં તો બાપુ કોઈ મતલબ નથી. એક રામકથા બેહાડી હોય, રામકથા આખી દુનિયાને ખબર છે રામાયણ શું કહે છે, પણ રામાયણની વાત તો એકની એક જ છે. શું સાંભળીને કામ હોય? અયોધ્યા નગરી, દશરથ રાજા, ચાર દીકરા, વનમાં ગયા રામ ને સીતાજીને રાવણ લઈ ગયો, રામ હનુમાન અહીંયા ગયા, રામે રાવણને માર્યો ને આવતાર્યા પાછા. વાત તો આવડી આજ છે કે બીજું કંઈ? તો શું સાંભળ સાંભળ કરવાનું, બીજું કંઈ કામ જ નથી? આ સાંભળવાનો મતલબ શું? આખી દુનિયા એક મોરારી બાપુ જેવા આપણા કથાકાર હોય તોય ભલે, અને એક નાનો એવો કથાકાર હોય તોય ભલે, વાત તો આવડી આ જ હોય, બીજું શું હોય? અને આ કથાઓ સાંભળવાથી આપણો ફાયદો શું, આપણને મતલબ શું? આપણા સદગુરુ મહારાજને આપણે પૂછવું તો જોવે ને કે આ બધું કરે છે, દુનિયા કરે છે, એ વાત ખોટી છે એવી આપણી વાત નથી, પણ આ કરવાનો મતલબ શું છે એ તો આપણે કંઈક પૂછવું જોવે ને. પણ રામકથા તમે બેહાડી હોય, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, અને વક્તા કથા કહેતો કહેતો વાત કરતો હોય કે રામ અને ભરતનો પ્રસંગ આવે, અને એ પ્રસંગ સાંભળ્યા પછી નાનો ભાઈ મોટા ભાઈનો વિખવાદ હોય, અને નાનો ભાઈ ઘરે આવીને મોટા ભાઈને જો બથ ભરી લે, સમજી લેજો કથા બેહાડી હતી. મોટા ભાઈ, અત્યાર સુધી હું તમને ન સમજી શક્યો, પણ આ રામકથા સાંભળ્યા પછી મને ખબર પડી કે ભાઈ ભાઈનો કેવો પ્રેમ હોય. મારી ભૂલ થઈ હોય તો માફ કરજો, તો સમજી લેજો કે આ કથા આપણે બેહારી. હાહુ વહુના વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીના વિખવાદ ન મટે, બાપ દીકરાના વિખવાદ ન મટે, તો આ કથામાં ફાયદો કોને? આ મંડપવાળાને, સાઉન્ડવાળાને, કલાકારને. તમારે શું ખિસ્સા ખાલી થાય? હું તો ના પાડું છું, આ જો જીવનમાં ઉતરે નહીં તો આ ખોટા રૂપિયા ન બગાડો. આ મારા જેવું કોઈ ને કે અમને 2-2 લાખ આપે, બોલો, મને એમ થાય કે આમનો દી નથી ઉઠ્યો, 2 લાખ રૂપિયા એમનામાં આવે. કોઈ નહીં મારા જેવું ચોખ્ખું નહીં કે, નકર આવી આવી રૂપિયાની આવક હોય ને કોઈ આવું ઉઘાડું બોલે, બીજી વાર એમ કે ને કે આને ન બોલાવાય. પણ હું તો સત્ય કહું છું બાપુ, 10ની નોટ છોકરાને ન આપી શકતા હોય ને અમને તમે 2-2 લાખ રૂપિયા આપો અને જીવનમાં તમને ન ઉતરે તો બાપુ દુનિયાનું કાંઈ વળે નહીં. કહેવાનો મારો અર્થ એ છે કે એક સપનું માણસનું સાકાર કરવા માટે આવડી મોટી જો ઝંખના હોય કે આપણે ભાગવત સપ્તાહ કરવી છે, ખરેખર ધન્યવાદને પાત્ર છો. ને એમાંય આટલી બધી સંખ્યામાં જ્યારે મને, જોકે આ ગામમાં મારે કોઈ પરિચય નથી, પણ રણમલપુરવાળા ત્રિશાલભાઈ મને રાત્રે ફોન કર્યો કાલે, નકર આજ મારે કોઈ હિસાબે મેં કોઈ 5 લાખ આપે તો મેં કોઈ આજ જવું જ નથી ક્યાંય, મેં કારણ કે આજ તમને જે લાગતું હોય ખાચું ખોટું જે હોય માનો એ, બાકી આજ મારી 9મી રાત છે, 28 તારીખથી હળંગ છું, આમ 23 તારીખથી.
પણ છતાંય એક લાગણીના તાંતણે બંધાઈને ત્રિશાલભાઈ મારે એવો સંબંધ, એટલે મારા રવિભાઈ છે એની હારે મારે એવી મિત્રતા હતી, હું કાંઈ બોલી જ ન હોય. બીજા હોત તો ગોળીઓ પાંચ, પણ હવે આ ગોળીઓ પાય એવું હતું નહીં. મેં કહ્યું જે ભગવાન કરે એ, મેં કહ્યું હાલો જી આવી. એટલા માટે ને એમાં આ બેનું છે ને, બેનુંને તો ખાસ કહું, કારણ કે જરૂર છે ને બેનુંને જો કે સુધરેલા જ છો, બગડ્યા હું તમને શું સુધારું, પણ ફેશન બેશન માપે માપે કરજો. એ બધું જોવું છું ને એટલે મને દુઃખ થાય છે. એટલે તમે સારા કપડાં પહેરો કે વાપરો છો એનું દુઃખ નથી, પણ બાપુ તમને દુનિયા સારી દ્રષ્ટિથી જોતી નથી. મારા જેવું તમને ચોખ્ખું કોઈ નહીં કહે. ફેશનની માપ રાખજો. રામાયણ છે ને, રામાયણ એક લક્ષ્મણ રેખા, તમને રામાયણનો દાખલો આપું. લક્ષ્મણ રેખા કે સીતાજી ઓળંગી ગયા અને રાવણ હરણ કરી ગયો, રામાયણ એવું કહે છે. તો તમે એવું માનો છો કે સીતાજીને શક્તિ નહોતી? રાવણની એવી તાકાત હતી કે સીતાજીને એ લઈ જઈ શકે? મિથિલા નરેશની દીકરી હતી, અગ્નિનો ગોળો હતો. મારા રામ રાવણ માથે એની દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે એવી ભગવતી હતી. પણ તમને અને મને કેળો બનાવ્યો કે જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપ હોય, દીકરો હોય, માં હોય, પત્ની હોય કે વહુ હોય, લક્ષ્મણ રેખા જે ટપે એનું હરણ થાય. રાવણ ગામો ગામ છે, મરી ગયા વેમમાં ન રહેતા. હું એટલા માટે કહું, તમને ભગવાને આપ્યું ખાઓ પીઓ વાપરો મોજ કરો, એમાં મને કોઈ તકલીફ નથી. પણ ફેશનનું મહાપુરુષોએ કીધું છે કે એક સંપત્તિ ઉપર, એક સ્ત્રી ઉપર અને એક ભોજન ઉપર, આની માથેથી પડદો હટી જાય ને એટલે એની કિંમત ઉડી જાય. લખવું હોય તો લખી લેજો. ભોજન ઉઘાડું પડ્યું હોય ને એટલે તમને ખાવાનું ન ભાવે કે આ ખવાય નહીં. સંપત્તિ ઉઘાડી થઈ જાય ને એટલે તમને એમ થાય કે આ ખોટું હોય, સાચું આવી રીતે પડ્યું હોય. અને એક દીકરી ઉપર બાપુ જો મર્યાદિત કપડાં ન હોય ને તો સમજી લેજો દુનિયા એની માથે દ્રષ્ટિ ખોટી જ કરવાની. મહાપુરુષોએ કીધું છે, શું કામ જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ નથી પૂગી શક્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપો. પુરુષ નથી પૂગી શક્યો, દુનિયાની આબરૂ અને ધર્મને રાખવા માટે પુરુષ જ્યાં નથી પૂગી શક્યો દેશની આબરૂ દીકરીઓ રાખી છે. જેટલા સફળ પુરુષો છે એમાં એક એક માનો હાથ છે, એક એક ભગવતીનો હાથ છે. જાણે છે બધા, કરવું કોઈ નથી. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ઓળખત નહીં. સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ઓળખત નહીં. જલારામ બાપાને વીરબાઈ ન હોત તો કોઈ ઓળખત નહીં. અમરમાં ન હોત ને તો દેવીદાસ બાપુને કોઈ ઓળખત નહીં. આ પીપળીમાં સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ઓળખત નહીં. એક એક સફળ પુરુષની માએ બાપુ, અમે આ મોટી મોટી કરતા હોય ને ઘરે અમારું બૈરું કપાતર હોય તો નો ગણાય કે આ દુનિયા નથી સુધારવા, તારી વહુ સુધારીને નો કે આ તમે અમને આમ હાથની હથેળીમાં રાખો, હલો જમવાના, હલો ચા પીવાના, હલો ગાડલા ને ખાટલા ને બધું કરો. તમે એમ કોઈ આવ્યા હોય મારા ઘર બાજુ અને હું એમ કહું હલો હલો, અરે ચા પાણી રોટલા સિવાય જવાય? અને હું આમ ડેલામાં લઈ જાઉં અને રહોડામાંથી હાણેશું લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. અરે હારું માણા ન હોય તો જીવવાની મજા ન આવે ભલા માણા. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર. ત્રણેય પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય, જીવવાની મજા જ ન આવે ભલા. કોઈ મતલબ નથી રામ. હું તો એમ કહું, પતિની વાત જો પત્ની સમજી શકે ને પત્નીની વાત પતિ સમજી શકે તો જ બાપુ વાંહે પેઢી હારી થવાની. બાકી તો ચેટલાઈનું આપણે જોઈએ તો આપણને એમ થાય કે હારું આમનું હાલતું ચમ હશે, કોઈ મતલબ જ નથી રામ. તમે વિચાર કરો, હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને વેચ્યા ને એમના ગુરુ મહારાજનું દેણું. બાપુ સતયુગ હતો, જો તમે વિચાર કરજો, સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને બૈરું વેસવું પડ્યું. ઇતિહાસ બોલે છે, આપણે હતા નહીં તેથી. અને આ બધું છે ને બધા આપણે શાસ્ત્રોના સંતોના આધારથી જ આ બધું બોલી જો બાપુ. આમાં સાચું હોય રાખજો ને ખોટું હોય ડિલેટ મારી દેજો, કોઈ ફોન બોન ન કરતા. હા, આ તો અત્યારે મીડિયાનો માધ્યમનો સમય છે. વળી એમ કે આ ક્યાં બોલે, આવું ક્યાં હતું જ નહીં. પાછા ઘણા એમ કે કેમ જાણે હરિશ્ચંદ્ર વખતે ઈવડા એ હોય, કેટલાય લોહી પીવે છે અમારું. હરિશ્ચંદ્ર રાજાને પોતાની પત્ની વેચવી પડી સતયુગમાં. આ કળિયુગ છે બાપુ, વેચવું પડે એવું છે કોઈને? હે ભગવાને કેટલું આપ્યું, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે. જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. શું ઘટે ભલા માણસ? આપણા ઘરે બે ટાઈમ સારો રોટલો નથી મળ્યો ભલામાં, સારું લુગડું નથી પહેર્યું, છતાંય જો માણા તમે જુઓ તો કોઈને સંતોષ જ નથી. બોલો, અમારી પાસે કંઈ નથી, અમારી પાસે કંઈ, મરો કંઈ ન હોય તો શું જોવે છે તમારે? અરે શેઠો જ નથી ભલા માણા. થીગડા ઉપર થીગડા દઈ દઈને આપણા ગઈઠા મરી ગયા. આપણે એક આંગળી જાય એટલું બાંકું હોય ને તોય આપણી માં એમ કે લાય બેટા લાય, બે ટાંકા લઈ દઉં. અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, એટલે જીન્સમાં માથા વ્યા જાય એવા ફાંકા હોય તોય પહેરે હારા. એટલે આવા તો અમે પહેરતા જ હતા, ખબર નહોતી કે આવું આવશે ને, કે અમે હાશમી રાખ્યા હોત તો અત્યારે અમે તારી હારે પહેરત. અરે જોવો તો ખરા, આપણે એવું ટાણું આવ્યું તો ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. બોલો, એટલે આ ફાટલા નહોતા એટલે પહેરતા હતા. નથી એવું ઊંધું નથી હાલ્યું. 2 કિલો ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે વેચવું છે, ચોખ્ખું ઘી છે, ખપશે નહીં. ઓલા દારૂ બાવળિયામાં વેચે તો પીપળે પીપળા ખપી જાય છે. જોવો તો ખરા ઊંધું હાલ્યું.
વિચારવા જેવું છે. મારો કહેવાનો મિનિંગ બાપુ, જીવન સમય સરસ મળ્યો છે, પણ ભગવાન તમને બાવડું ચાલી નથી બોલાવવાનો બાપુ. જો જીવતા આવડે તો મને, તમે બધા કરોડપતિ છો, તમે મને બોલાવો, કોઈ નથી બોલાવે એવું બાપુ. પણ આ અંતરના ઊંડાણની કોક વેથુને કરાય વાત, આને સોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. અમારે ઘણું કહેવું છે, પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે માં હોય મોટે બોલું માં, એ હાથે નાનપણ સાંભળે, એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. એ આ જનેતાને હું એટલા માટે કહું છું, આ દીકરીઓને મારે કહેવાનો અર્થ એટલા માટે છે કે તમે એમ કહો કે ભગવાન મને હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા ગોદામ છે, હે અહીંયા દુકાન છે? હારા દીકરા બાપુ માં સંસ્કાર આપે તો જ હારા દીકરા થઈ શકે. બાકી એમના તમે હારો દે હારો દે એમ કરી મેળ ન પડે. પણ હું તો બહેનોને ખાસ રીતે વિનંતી કરું, હાથ જોડીને કહું, હું કોઈ સલાહ દેવા તમને આવ્યો નથી, અને મારી સલાહ તો શું મારી લાયકાત હતી હું તમને સલાહ આપું. પણ મારો કહેવાનો, મારી વાતની અમુક બાપુ નોંધ કરજો અને એનો અનુભવ કરજો. હું કોઈ પાવરની વાત નથી કરતો, પણ તમારે સારા સંતાન જોઈને તો મારી એક જ ભલામણ છે કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો, જો આપને સંતાન થાય એવું આ ટેકો દેવો દીકરો ન થાય તો બાપુ મારું નામ તમે જોડો ઘા કરજો. હારા દીકરા તો થાય મારા. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તો અહીંયા કઈ હારા વાઈટ ન હોય દીકરાની. એ તો ઠીક છે, પછી કહેવાનું હોય અમુક અમુક હે ભગવાન એકાદો દીકરો દે, અમે દીકરા વગરના છીએ. તો અમુક અમુક એમ કે હે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું હતું. આપણને એમ થાય કે આ હારા આવે, આ દીકરા આવે ફાયદો છે કે ન આવે ફાયદો છે. ભગવાન પાસે બાપુ માગજો એકાદો દીકરો, પણ એને કહેજે કે ગોપીચંદને ભરથરી જેવો કા દીકરો આપે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરી આપે, હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે રામ. એટલા જ માટે કહું છું બાપુ, દીકરીઓનું સમર્પણ છે બાપુ, એનો ત્યાગ છે. માનું બાપુ છે ને પદ ટોચે છે. 9 મહિના મા બાપુ ઉદરમાં સંતાનને રાખે, એનો જન્મ આપે, એનું લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને વાંહે નામ બાપાનું લાગે. બોલો, માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર. એમાં હું આવી જાઉં ને મારે લાગુ તો પડે જ તે ને. કે મને તો એમ થાય કે માએ જે સમર્પણ કર્યું છે એ બાપે નથી કરેલું, તો આની માએ માનું જ હોવું જોઈએ, બાપનું ન હોવું જોઈએ. પણ માએ ત્યાગ કરી દીધો કે આની માએ એના બાપાનું રાખો. કોકે પૂછ્યું કે પણ તારો આટલો ભોગ અને બાપનું નામ શું કામ? એ કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો હોય, કોઈક એમ કે કોનો છે? ફલાણી માનો છે. એમ કે છે મારા ખોળી એમ જીવ નહીં રે, 9 મહિના ઉદરમાં રાખ્યો, મારું કાળજું ફાટી જાય, એની વાય એના બાપાનું રાખો. આને સમર્પણ કહેવાય. અને હારા દીકરા છે ને એ માન ખબર છે કે આની વાંહે મારું જ રખાય. હારા દીકરાની વાંહે જનેતાનું છે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા અમારા માં છે ને ઉપર બેઠી બધે ધજા, મારાસુર, પાવાગઢ, ચોટીલા બધે જ્યાં જાવ ત્યાં માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા માટે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુદા બે માન બાપમાં ધરતીનો. હું તો એમ કહું કે જનેતા જો જીવતી હોય તો એક વાઘ હાનનું ટાણું હોય અને માં બેઠી હોય, એની પાસે જઈને કોક દીક પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેટલી હતી? બાપુ કોક દીક પૂછજો તો તમને માની વેદનાની ખબર પડે. રામ, હું કોઈ ભલામણ નથી કરતો, આવા માંડવા નાખો, મંદિર બનાવો, આ કરો તે કરો, હું કોઈને કહેતો નથી. મારો પ્રોગ્રામ ગમે ત્યાં હોય ને હું મારી એક જ હાથ જોડીને વિનંતી કે માને ને બાપને બાપુ જાળવજો. માન બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય કોઈ છે જ નહીં. અને તમારા મા બાપને તમે નહીં જાળવો ને તમારી પ્રજા તમને નથી જાળવવાની, નથી જાળવવાની, નથી જાળવવાની. લખવું અહીંયા લખી લેજો. તમારા માતા પિતાથી તમે છો, મારા માતા પિતાથી હું છું. માતા પિતા તમે ચૂકી ગયા સેવામાં એટલે સમજી લેજો કે તમે કરોડ રૂપિયાના આસામી હોય તો બેકાર ધૂળ કહેવાય. કારણ કે મને ને તમને આપણા જન્મ વખતની ખબર નથી કે માએ શું વેઠ્યું છે. એ વેદનાની જો આપણને ખબર હોય ને તો આ માવડીઓ રોટલા વગરની આટા ન મારતી હોય. લાખો રૂપિયા કરોડો રૂપિયાના દાન આપે ને ઘરે માન બાપ જો રોટલા વગરના વરાળું કાઢતા હોય, જિંદગીમાં નો ગાડી હાલે. રામ, 40 લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, બોલો લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. રામ, કરવાની જરૂર આ છે. આ તો કે તમને ન ખબર પડે, તમને એમ જ કરે બોલો. એટલે આ નહોતી ખબર એટલે આ 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને ખબર છે પણ જાવું ક્યાં? અરે મારા રામ, માન બાપે તો આપણા જીવન માટે દેહના કોથળા કરી નાખ્યા, કોથળા ભલામણ. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. અરે શું માન બાપે બાપુ તમને મને સમર્પ. એક જનેતા પોતાના ઉદરમાં 9 મહિના રાખે, એને આમ હાલતી હોય, માંસ હાલતી હોય તો બાપુ આમ ઉતાવળો પગ ન મૂકે બાપુ, પોતાના સંતાનની તકલીફ ન પડે એના માટે રહી અને આમ પગલા હો ધીરે ધીરે ભરતી હોય અને જન્મ આપ્યા પછી બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પાતી હોય અને આવડો મોટો ઉછેર કરતી હોય ને જો માં રોટલા વગરની આટા દે, જિંદગીમાં તમારા દાણા જોરાવા હોય એટલે જોરાવો, જો કાંઈ તમારો મેળ પડે તો કોઈ દી ન પતે.
માના ઋણમાંથી બાપુ કોઈ દે. પછી ઘણા નથી આમ ફોટા માના બાપાના ફોટા મરી જાય ને પછી ફોટા પાસે ઓલા રોટલા કરી કરીને દેખાડે, અમે કે ધરાવીને પછી જમવીશ. હવે આવું ખવડાવ્યું હતું 2 વર્ષ જીવે એવું હતું. આ ભૂખ્યા માર્યા છે ને હવે શું ફોટાને દેખાડો છો? ભૂખ્યા માર્યા હોય ને દુનિયાને પછી દેખાડ કરે, દેખાવ કરે. આમ થાળીઓમાં રોટલા ને શાક ને દાળ ને ભાત ને મૂકીને પછી આમ ફોટા પાસે મૂકે. એમ પેલા ધરાવી, પેલા ધરાવવાનું હતું ત્યારે ધરાવ્યા નહીં. નથી કોકની શમશાન યાત્રા નીકળી હોય તો એમ ભાળી જાય ને કે શમશાન યાત્રા હાલો હાલો ટેકો દે, ટેકો દે. આ ટેકા ન દીધા એમાં જ મર્યા છે. હવે શું ટેકા દેવા હોય? પેલા ટેકા હાટું બજારા લબડી રહ્યા હતા. નથી હોય જીવતા તારે હુજતું નથી. એટલે માણા વખાણ મર્યા પછી જ કરે છે કે માણા બહુ સારો હતો, સારો હતો પણ જીવવા દીધો જ નથી. એને હજી જીવવું હતું, માર્યો છે ભૂંડી હાલે છે પછી વખાણ કરે બધા. અરે બાપુ ભાઈ ભાઈનો હું તો 18 વણ માગું, બધા ભેગા રહીને મોજ કરો, જીવન કાલ ખૂટી રહે, કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં, વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. ને બધું માં તૈયાર ન કરી રાખે. આપણો જન્મ થયા પહેલા જનેતા ઉદરમાં સંતાન હોય અને તરત જ બધી માં તૈયારી કરી રાખે, ખોયા અને ગોદડા અને ઘોડિયા ને આ ને તે બધું માં તૈયાર જ રાખે કે મને ભગવાન કાંઈક આપશે. એના માટે બધી માએ તૈયારી કરી રાખી હોય. અને 60, 80, 100 વર્ષ જીવન પછી જવાનું ટેમ થાય તારે બધું તૈયાર જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તા વટલી નહીં કરી રાખી હોય. પણ આ માઇલ પર ઓલું હું થોડુંક કરે ને હું થોડુંક ભણી ગયા હોય, એમાં વળી ભગવાને થોડુંક ધોરું સાંભળું આપ્યું હોય, થોડાક છૂટા આપ્યા હોય, થોડીક સંપત્તિ આપી હોય, તો તમે જોવો તો નકરા ઠેકડા, આપણે કોઈની જરૂર નથી, આપણે કોઈને જરૂર નથી. તું મરીશ તાર 4 જણા નહીં જોવે, હાલીને જઈશ. અહંકાર કહે છે મારે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે મારે ચપટી ધૂળની જરૂર છે બાપુ.